પણ બાબા થોડો લમણો વાળી
ઓમે ના ના પડ્યું, ઓને ના પડ્યું,
એટલે થોડો લમણો વાળ માર ભૂસો હવાર ઓન ના પડે.
ઓણે ના પડ્યું. મારા જેવી માતા જ બોલી હતી, ગોળા હાગું કરાયું.
મામા બાબા થોડો લમણો માર.
કઈ માતા ધૂણીને બોલી હતી? હા, હું બોલી કે મારા જેવી માતા જ બોલી, ધૂણીને કીધું ગોળા તારું હાગું કરાયું, પણ તન ના ગમી. ગોળા મિયાડીએ ગોત્યું હશે, દુનિયાનો પ્રશ્ન હોય. બે જા બીજું થાય. બોલ બોલ,
ચાલો 100 હોય તો
શેની મજૂરી કરો છો? હા, તો શું વખો આવે છે? ડાયાબિટીસ છે. બે અગરબત્તી ચાલુ કર. તારા જૂના થડાના ડેરા ગોત પેલા. ગોમ મૂકીને બીજા પર ગોમમાં તું રહે છે. બોલો, તારું ગોમ મૂકીને તું પર ગોમમાં રહેશે. હું કુભારાની માતા કુશું ગોડા. બસ એ ગંઢિયાના ડેરા ખોળતા તાર બધો વખો મટી જાય. ડોચો જ્યાં જૂનું ગોમ ચિયું તમારું ગંઢિયાનું?
યદરપુરા અમે રહી
હૈદરપુરા.
છે.
અને તમારું ડોહાનું ગોમ? ડેરા લાવો અહીંયાથી, બધા ભેળા થઈને માતાઓ લાવો, મજા થઈ જાય. એ પડ્યો વાળો પડ્યો છે, ના તને ના ધરતો હું ગોતી આલું તને તારી ખેતરની જગ્યા. બોલ. હા, હું જો ગોળા તારા ડોહાના નામથી તારી જગ્યા હોજી ના લૂંટ, મારું નામ તો હું નહીં પડ્યું છે, પણ જાવું નહીં ડોહા. 35 વરસથી તું મને માતાને છેતરી રહ્યો છે. આજનો નથી છેતરતો. આ તો વખા ભીડાય ને તર મને ભીડાવો છો તમે. આ પ્રશ્ન 35 વર લઈને ફરે છે. માતા લાવી, માતા લાવી, માતા લાવી, ચર લાવશે. આ તો ઉપર લાવવાનો ટાઈમ આવ્યો, હવે લાવશે ચરે. બોલ, કાચ જેવી છું તું જોવે તારું જ મોઢું દેખાય મને. બોલ, તેણ ભુવા તો બદલીનો છે, દેહાઈ બદલ્યો, રાવળ બદલ્યો, બાપજીને ફેરવીનો છે બાપડા. હે, શું જોવે બોલ, હજી પુરાવો આલું?
દુઃખનો ડોબો
પણ મારી હું કોઈની બાધા રાખતો જ નહીં. તમારા સિવાય પારા નહીં ગયો. અહીંયાના ડોહા ગયા બધા.
પણ મન ખરી પાડી એટલે મન પકડીને બેઠો છે.
સાહેબ હું હતો
ખરી પાડી તર પકડીને બેઠો છે.
આ હાથ સઠ્ઠો રે હું બીજા ચોય નહીં ગયો.
સાહેબ 5 દાડોથી હું નતો આવતો.
કોઈ ભુવન માનતો જ નહીં.
3 દાડોથી હું મારી માતાને હમરીને આવ્યો છું.
હા, ઓય ન માનવાની હોય તો મન કે.
ના મારી મને દુઃખું.
ભાઈ ભાઈ
બોલ.
4 દાડોથી માતા સતીને હમરીને આવ્યો છું હું. 4 દાડો પહેલા નતો આવતો, સ્પેશિયલ
પેલા રવિવારે તમે મારે જેવું કીધું મને શીખોતરનું. આ તો બધાને કીધું કોઈ તમારે ના બોલ કોઈ નહીં, મારે જવું છે. આ સફર
તકલીફો છે.
દેવ છે ખરા છે.
ઘણી મજૂરી કરે સાહેબ.
5-6 વખત મજૂરી કરશે જ્યાં સુધી તારી માતો નું નહીં કરે, મન કગરી કગરીને મરી જાય તો પેલી તારા વાળી કે ઠેર દે હો પૂન કરતી નહીં, આ મન ફેરવી નો છે.
બાપુ, હવે શું કરવાનું?
હા, દીવો એક ભરે સધી શિકોતરના નામથી એક દીવો ચાલુ કરે.
હવે શું કરવાનું બાપુ મારે?
જા તારા ધંધામાં લેર પોણી લાડવા અને અવળા રસ્તામાં સીધા રસ્તે અડધે જાજુ કહેતી નહીં.
મટી ગઈ આવ્યો છું.
હે વેલાભાઈ,
ઉતરી જુ ને 5 દાડા નહીં છે, 4 દાડા છે પિતાને.
ઉતરી જાય એટલે બીજો નંબર એ
મોઢે કહેવા વાળી માતા શું બોધ્યું નથી રાખ્યું, મારે કોઈના બાપની લાશારી રાશી નહીં મેં.
બાધા લઈ લીધી, મનથી હમરીને આવ્યો છું.
હા, પીતો નહીં ધંધો રાડશો ન હું છોકરીને પસાડવાની મારી તેવડ છે.
ભાઈ.
દબાઈડીને તાર બેના વખો મટી જાય
નાકું મેળવી આલવાને.
બન અને હલકે પીવો તો આ પૂરા થઈ જાય. બોલ ભાઈ.
ચલો આવતા રહો તમે, નીચે આવતા રહો ભાઈ. એ ફૂલ ના નાખશો, નીચે જ લઈને ના નાખશો કોઈ હો ફૂલ.
હે શોર્ટ નાખવાની એક લીંબુ ને એક મુઠ્ઠી અડદ આખા ઘરમાં ફેરવીને બારે લટકાઈ જાય. જા વળીને વખો નહીં બેઠા. બોલ ભાઈ.
માથું દુખે અને લકડા વાળો લાકડો.
ચેયા કોમથી વાતમ વાહણા શેને થાય છે? બૈરાન થાય છે. બોલ બોલ. ઝાપડી ચોથી લાવી બે બાયડીયા વાળો ડોહો ચિયો. હા, બે વાર હગું થયું, બે વાર લગ્ન થયું, એવું કોણ? પણ મરી ગયા વાત તો સાચી કે તમારું શું થતા? તારામાં કોણ બોલ? ઘર ઘરના વાળી ડોશી તારા પિયરમાં ચી લાવી એ ગોત, તારા લાકડું વાળું બંધ થઈ જાય. મોરાલની ગાદી જ એવી છે કે લોકોને એને ભાવનાને એની લગાવ થઈ જાય કે માતા જાવું એટલે જાવું. કાકડો ફેરવાની જરૂર નહીં. જા 5 અગરબત્તી મારા નોમની ફેરવજે અને પોણીયારે ભરવાનું ચાલુ કરીને 3 મહિના વખો ના ઉભો રાખો, મારું નોમ મતા નહીં. જા 3 મહિના લાકડું લાકડું નહીં થાય. રેડી? બંધ થઈ જાય. 18 વર્ષ છે દુઃખ ને તારે,
લગ્ન કર્યા એ દાડો
18 વર્ષ છે તારા દુઃખને, અને 18 વર્ષનું દુઃખ ખોલીને ન પીધો તો મારું નામ જવું નહીં લેવાના. બોલ.
આ સાઈડમાં રાખો. બોલો, તાર પતી ગયું? બોલો પેલી બાજુ કાકા
હા બોલો ભાઈ.
શું છે?
શેનો છોકરો છે? તાર બાપલો છો? તું ચેમ ઉપાડીને લઈને આવ્યો?
તમે બે ચમ આ છોકરાને ઉપાડી લઈને એનો જવાબ આલો પેલો.
ક્યાં ગમલા પૂછાઈ દો.
તો અમે કેવું બસ બાપુ મોનસી.
શું થાય છે?
મારો છોકરો છે.
તકલીફ શું થાય છે?
તકલીફ પછી ખાતું નહીં, હાથે ને હાથે
એક દોરો બધું રેડી થઈ જાય તો માતા કે કરવું, પણ પેલો મારે દારૂ બંધ જવું હોય. હજી ચેક કરતે ડોહા, હું ઓમનમ નહીં બોલતી હશું.
પીતો હશે છોકરો મગાવી દે.
હા, એટલે જ બોલી કે હું પેલા ચમ ના આવ્યો, એને ખબર છે કે હું અહીંયા આવી તો હું સાવો થઈ જાય.
હા એ
અરે વેરી હું લેતો.
રેડી? લ્યો દોરો બધો 81 દાડા 82મો દાડો નહીં બને તો હેરતો કરતે કમ્પ્લીટ થઈ જાય તેમ મુજબ હું જવું બોલી.
બાય બાય
તો વખો તારે એક માતા બે આડવી પડશે, કુળદેવી તારે ઘરે લાવવી પડશે. બરોબર છે ને? માતાના ઠેકાણા રાખ્યા નહીં તમે, ફેદી નો શું બધું તમે ફેર્યું ના બધું ફેદાઈ ગયું તમારું. બોલ, કીધું ને તમે ફેદ્યું છે, તમે મઢ ફેદી નો છે, તમે ડેરા ફેદી નો છે.
બાય. સાચો માં,
બોલ, ખરું છે ને ડોશી? આ ડોહો મોરવી મોરવી હતા, આ મોરવી મોરવી હતું એટલે વેટાણું છે. હા, આઈ સાચી વાત,
સાચો માં.
એ ખરું કહેવા વાળી છું. ખોટું લાગે બે રોટલા ઘરે વધારે ખાધું ને શીશડી બને જ છે આપણે. હા, ચિંતા છોડો. બોલ બોલ,
મારે માતા હગું કરેલું છે. હવે બૈરું છે ઓને એને સંસાર વિશે કોઈ વિચારવું નથી. આ સોડી મારે હાટામ છે. બૈરી કોઈ સમાજના ભેળા કર્યા કોઈ કેવું માનતો છે નહીં. તો હું તો કરશો તો કે તમારી સોડી આવશે. તો સોડી અત્યારે હાલ છે ને માતાજીને પાડે
હોમલે પાલડે કોઈ મારી બોલી છે, કોઈ કરેલું કોઈ એ વિશે કોઈ બોલતું જ નથી.
કરેલું કોઈ મારી હાલતી હોય તો કશું એ વિશે પ્રશ્ન ના બોલે. અમને હજી બાજુ હેરાન કરે
કોણ હેરાન કરે?
એના આ છોકરાના હાય અને આ સોડી કશું એને જાલમોર રમે છે, વાતમ વાહન
સિયા કોમથી છો? જાલમોર ના છો.
વાતમ વાહન
માં સધી મેલડી ઉપર વિશ્વાસ મૂકી ગયો. બે અગરબત્તી ચાલુ કરો, બધું ફુવાર થશે.
સમાજ વિશે અરજીએ ભરવા તૈયાર.
છાશ પીવાની ડોશી ઓછું કરો. હવે એન્જિન પાણી થઈ રહ્યું છે, જો મટી જાય.
આ 17-18 વર્ષ
એક દોરો બોતન રેડી થઈ જાય તો તમારા ઘરમાં ઝાપડીની હળિયું છે બધી
નરેશ, ફૂલ મેથડ સાઈડમાં કરી દેજે બધા.
મટી જાય. ઝાપડીનો વખત આ બધું રાગે પડે ને રેડી થઈ જાય. બે અગરબત્તી ચાલુ કરો ને શાંતિ થઈ જાય, માતા કે તમારે કરવું.
ચલો આવતા રડો.
રેડી?
ના રડ બે.
મોમાંથી માં છૂટા કરી.
તમે સમાજ સમાજમાં હા, ભરસા ચમ નહીં ભરામાં.
થઈ જાય, થઈ જાય. પાંચ રવિવાર ભરો. હા, દોરો.
તોડાવતી નહીં બુન કોઈનું.
તમારે બેનને બોલો. બેનને બોલો.
બોલો ભાઈ. એના ટાળું બોલ.
એના વગર બીજું.
એના વગર બોલ. એ છોડી મેલ, બીજું બોલ. એ બોલ. આમ કેમ કે બીમારીનું ઘર જ લાવ્યું છે.
ભાઈ ભાઈ.
શિયા ગામના? અનાપુરના પ્રજાપતિ. મટી જાય પણ ડોહા રોલ તમે દુનિયાનો કર્યો છે. એ તો ફર્યા ફર્યા પણ તમે લોકોનો રોલ કર્યો છે. હું માતા કહું છું, કેમ એવું? શું ધંધો કરતા હતા? છે નહીં. ચાર ધંધા તે બદલ્યા ડોહા. બે ધંધામાં તારે પાર્ટનર. વાસણનો ધંધો ચો કર્યો? વાસણનો ધંધો ચો કર્યો? વાસણનો કરે કરિયાણાના ગોમમાં. બીજું ખમા પેલા ડીસાથી મંદિર કરાય પણ બુન ચોક હરમનો રૂપિયો આવી ગયો છે આપણા પાસે. હું નાકું મેળવી આલી તો કોક એમ કે મારે આ તારા પર 1,20,000ની ઉઘરાણી બાકી છે અને હાથ વાળાનું ખોળીને ના કાઢું તો મારું નામ જવું નહીં ગોડા.
ભાઈ ભાઈ.
હે પાકું બાપના બોલ્યા તો આ ગોડા આર્યો વખો મટી જાય, આર્યો વખો મટી જાય. પાડે દેવા નહીં, ટસલમાં પડ્યું છે, ટસલમાં પડ્યું છે, ફસાઈ નહીં પડ્યું, ટસલમાં પડ્યું છે. પેલો કે હું તાર પાસે મોગું, તું કે હું એના પાસે મોગું, અને તારું ગોમ છોડીને મારે ચો બહાર જવું નહીં, પડ્યું તારા ગોમમાં જ પડ્યું છે. આ વખો મટી જાય, બે દોરા બોધ, આ વખો મટી જાય તો માતા કે તારે એ કરવું. હે હાલો બે
ચલો આવરો. લો આ દોરા બે આવતા.
થઈ જાય વિશ્વામ એટલે તું તારો વખો મીચી.
હા, લઈ જાઓ. લાવો નીચે આવરા, લો ફટાફટ.
બોલ ભાઈ.
બોલો બેન, તમે પાછળથી.
શું થતું તું?